માનવ મંદીર આ એક એવું સ્થળ કે જ્યાં ખરેખર એક માનવ રહે છે, જેને નથી દુનિયાની કોઈ ગતાગમ, નથી કોઈ જાકમઝોળની આશા, નથી એને દુનિયાનો કોઈ સ્વાર્થ, નથી તેઓના જીવનની કોઈ મહત્વાકાંક્ષાઓ. એમનું જીવન થોડું એકાંત, થોડું સુનમૂન, થોડું દુનિયાની ગતાગમ વિનાનું જરૂર છે, પરંતુ ખરેખર આજે એક માનવ મંદિરમાં એક નહીં પરંતુ અનેક માનવો પોતાની અલગ દુનિયામાં પોતાની મસ્તીમાં જીવન જીવી રહેલા છે. આજે તેમની સાથે સમય કાઢવાનો મોકો મળેલ. હું વાત કરી રહેલો છું ધારી નજીક આવેલ ખોખરા મહાદેવ પાસે આવેલ શિવધારા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત માનવ મંદિરની, જેનો પાયો ભાણગીરી બાપુ કરીને એક સંત આત્માએ નાખેલો હતો. આજે તેમની હયાતી નથી ત્યારે આ સંસ્થાનું સંચાલન ભોળાગીરી બાપુ કરી રહેલા છે. આજે આ સંસ્થામાં રહેતા લોકોની સેવાનો મોકો કરવા માટે અમરેલી ખાતેથી મહેમાનો આવેલા હતા, જેઓને આજે સેવા કરવાનો અવસર મળેલ છે, જે બદલ તેઓ ધન્યતા અનુભવી રહેલા છે. માનવ મંદીર ખાતે આજરોજ સમૂહ ભોજનની વ્યવસ્થા રાખવામાં આવી હતી. આનંદ મંગલ કરવા માટે માનવ મંદિરની સેવા કરવા માટે આવેલ મહેમાનોએ ખૂબ ખૂબ સરસ દિવસ વિતાવેલો હતો. અમારી સાથે વાતચીત કરી છે એ પણ આપ સહુ સાંભળો. અમારી યુટ્યુબ ચેનલના દરેક વીડિયો આપના મોબાઈલની સ્ક્રીન પર નિહાળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને વધુમાં વધુ શેર પણ જરૂરથી કરો. અમારી ફેસબુકને પ્રથમ વખત નિહાળી રહેલા હોય તો ફેસબુકને ફોલો પણ જરૂરથી કરો.
આપનું નામ શું?
નમસ્કાર, હું ચતુરભાઈ માંડાણી અમરેલીથી આવું છું અને અમારું ધારી રોડ અક્ષરધામ સોસાયટી અમારું જે મિત્ર સર્કલ છે, અમારા આડોશ પાડોશથી જોકે ઘનશ્યામભાઈ કથિરિયા છે, મુકેશભાઈ માળવિયા છે, નરેન્દ્રભાઈ માંડાણી છે અને અમારા ભાઈ દિનેશભાઈ સાવલિયા, અમે હસુભાઈ રાદડિયા, અમે પહેલેથી આ એવું નક્કી કર્યું કે ચાર પાંચ વખત અમે અહીંયા આવ્યા એટલે અમને અહીંયા બહુ આનંદ આવ્યો. અને આવા લગભગ મુક્ત આત્માઓ, જો કે આ ભગવાન પ્રભુજી જેવો અહીંયા અમને સાક્ષાત અમને પોતાને માનવ મંદીર આ ધારીથી એકદમ નજીક ભાણગીરી બાપુની સ્થાપેલી આ જગ્યા અને બહુ સરસ, લગભગ ચુમ્મોતેર જેટલા આ મુક્ત પ્રભુ છે.
માનવ મંદીર વિશે શું કહેશો તમે?
અને બહુ ભોળાગીરી બાપુ અને જયશ્રી માતાજી ખૂબ એની સેવા કરે છે અને અહીંયા બહુ ચોખ્ખાઈ અને બહુ સરસ રીતે અમને અહીંયા બહુ આનંદ આવે છે.
તમે કેટલા લોકો અહીંયા આવ્યા છો આજે?
અમે અત્યારે આવ્યા છીએ લગભગ સાઠથી સિત્તેર જણા, અમારું મિત્ર સર્કલ ને સગાવાલા સ્નેહીઓ બધા આવ્યા છીએ.
પ્રસાદીની વ્યવસ્થા ને બધું અહીંયા બાપુ.
પ્રસાદીની વ્યવસ્થા આજની વ્યવસ્થામાં અમને જ્યારે એક ચૂરમાના લાડુ છે, માટલા ઊંધિયું છે, રોટલી છે, ભજીયા છે ત્રણ પ્રકારના અને છાશ, દહીં. સુંદર રીતે અમને જે આ ભગવાન પ્રભુઓ બધા જમશે અને અમને આનંદ મળશે.